જય માતાજી, જય લાલનાથ. આપણે અત્યારે ફર્સ્ટ ક્લાસ નાઈન તૈયાર થઈ ગયા છીએ અને જે બધા તૈયાર થઈ ગયા, આખો ઘર આખો
તમાનસુ જય માતાજી, જય લેરનાથ લેરન દાદા હું હારું કરે ને બધાને હાથ નરો રાખી શુભેચ્છા આપું છું. જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે ને અત્યારમાં જવાનું છે આપણે ગામ, એટલે કે મારા બેનના ઘરે જવાનું છે ભૂકો લઈને આપણે.
માનસન મોઢું ટકાઈ ગયું,
તો જો અત્યારમાં તૈયાર થઈ ગયા ને આજ તો પવન એટલો છે ને આમ જો વાતાવરણ કેટલું આમ ટાઢો વાત પવન આવે એટલે માનસુ બેન અમારે જો ટાઈટના માનસુ આવી જતો આમ આવી જો
માનસન ટાઈટના ગરમ કપડા પહેરાવી દીધા છે. આપણે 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 ફોર વ્હીલમાં જવાનું એટલે કઈ ઉપાધિ નથી. આપણે આ ફોર વ્હીલ છે ને આપણે જવાનું છે અત્યારમાં, એટલે ક્યાં ગમે વીરાવાડી કા?
વીરાવાડી. હા
હા, બધા વીરાવાડે જાય છે, હું કઈ વીરાવાડી જાય છે. હું મૂકીને પાછો વહી આવવાનો છું. હું જવાનો છું બેનના ઘરે, એટલે કે લીંબાળે જવાનો છું હું. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી રહીજો.
અને અમારી ફોર વ્હીલ કેવી છે બધા કોમેન્ટ કરજો, બે વ્હીલ વાળી.
હા, જો અમારી ટુ વ્હીલ વાળી ફોર વ્હીલ.
તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ મારા બેનના ઘરે, અને જો બધું મસ્ત આપણે આણું પાથરી દીધું છે ને અમારા બેન બે ગયા છે. પણ જો જો આ અમારે સંગીતા બેન આ બધું બધા બાવલા તો રમાડે છે નકરા. ને આવા જો આપણે બધું આણું પાથરી દીધું છે.
આ શું છે જી? દોરી.
ઈ દોરી જો આ જો તાર રમકડા તારા માટે ગિફ્ટ.
એટલે આ મોજડી પપ્પાએ લીધી જો તો કાપી નાખવી એટલું. જો આ મોજડી મારા પપ્પાએ લીધી છે એમ પાણા હાટો.
હા એટલે મસ્ત મને દેખાય તો આ હા
જોઈ લે. જો સિંગતા આમ જોત ખરા પેલા તો મોજા જેવું છે.
હા મસ્ત છો,
નહીં થાય હજી.
ગરમ છે જો થઈ જાય.
આ મોજા
તો મેઇન વાત એ છે કે આપણે બાવનું ચહેરો જોવાનો, જો કે નામ નથી પાડ્યું એટલે મારા ભાણુભાઈના મોઢું જોવાનું. જો હું તમને દેખાડું તો એ પેલા મમ્મીનું મોઢું દેખાડું, પછી જો એના બાવનું. જો અમારે નીંદર કરે છે કુંભકરણ. દીકુ એટલે આંખું ખોલ ખોલ આંખું, ન જાગે એમ કઈ જાગતા હશું. ને આ બાજુ જો અમારા દીદીને જો રોવું આવે છે. અમારે માનસુ એટલે માનસુ તો અંદાજ મોટી છો હે માનસુ માનસુ
આને બતાવો. આમ બોલાવે.
તો જો અમારે દીકુને ઊંઘ આવે છે અને માનસુ બેન અમારે હવે બે તા શીખી ગયા છે એટલે જો બેઠા બેઠા બધું જોવે છે કે મમ્મી ક્યાં લઈને આવી છે. કા માનસુ? તો હાલો એને હુરાઈ દો.
ધૂળીને લે જો એક્શનમાં ઊભી છે. જોતના બેન થેલામાં જે ગોદડી દે ને.
હે ધ્રુવી, એટલે આ ધ્રુવીએ ગીત ગાઈ નાખતો. ધ્રુવી
કપડા મેચિંગ નું એક ગીત ગાયું નહીં?
લેતો એક ગીત ગાઈ નાખતો.
અમારે કપડા મેચિંગ કરવા છે ગીત ગા.
આ કપડા મેચિંગ કરવા છે ગીત ગાય. તો જો હજી થોડુંક અજાણું પડે કેમ કે માસી સીધી આવીને ગીત ગાવાનું કહે એટલે કઈ ગાય નહીં. તો હવે આપણે બધું મૂકી દેવી. હા
ભલે તું લુગડા ફરતા ફરતા એને મૂકી દે તું.
આ લાયો તાર ભાઈ, આ લાયો એમ એ માર ઘરે વિશાલ પડાઈ ગયો. ના ના, ભાઈને દુખણા લેવા છે કે પૈસા લઈ હોય, પૈસા.
હાલો પકડો. હું તો ગોપીને દુખણા લેવા છે. એટલે હા, એટલે એટલે જો મારો દીકરો કેટલો હાલો જોતો.
થોડીક વાર લાગી.
હા, ટાઈમ ના ઠીંગરાઈ ગયા છે. બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે જમવા બે ગયા છે, પણ મારા બાવલા જમવા દેતા નથી. તો જો હિસકાવતા હિસકાવતા મો ખાવું પડશે નહીં,
તઈ શું કરવું?
ખાવા કે બધાને હાલો એમ.
મારે કઈક એવું.
હાલો આપણે બપોરા કરી લેવી. એટલે અમારે માનસી તો હોઈ ગઈ છે, પણ આ અમારે ભાણુભા ને આમની દીદી એક બહુ કજિયાળા છે, એટલે જો હિસકાવતા હિસકાવતા ખાય છે. તો હાલો બધા બપોરા કરવા, એટલે કે લાડવા ને એવું ખાવા. હાલો લાડવા ખાઈ લેવી. તો જો અમારા ઘરનું કાંઈક માહોલ કેવું થઈ ગયું જો, આમ જો આ મારા દીદી જો, આ એક બાજુ, આ બીજી બાજુ, જો બે ને એક હિસકા હુરાઈ દીધા છે. અને આ બેન જો અમારે તો એક બે હિસકો હાંકવા વાળા છે. અને આયા મારા બાવલા હુતા જ હજી. એક કપડા મેસિંગ નું ગીત ગાઈ નાખતો ધ્રુવી લેતો. તમારે ઇન્સ્ટાના ફેમસ છે રીલ બનાવવા વાળા, રીલ બનાવે છે મારા બેના.
આ ગીત ગાય જો અહીંયા.
એટલે એટલે તું હું કપડા મેચિંગ કરસ? હે, કયું ગીત ગાસ? કયું ગીત ગાસ? અને અહીંયા જો અમારા બે બાવ હુઈ ગયા છે. અમારે માનસુ, હે માનસુ પહેલા પાસે હુઈ ગઈ. આ એની માં જો પહેલા જગાડી દીધો, નકરો હુઈ જ રહેશે પહેલો. ભાઈને જગાડી દો. અને અમારા આ બેન જો એટલે આ તો એની મમ્મી જેવી જાગ જાગ જ કરો છો. આ એની માં જેવી છે, આની જેવી. આમ શાંત હોવું જોઈએ કા. આ ચા બાવ કેવું હતું છે?
યાસ્મીત રહેવાની છે બે સોળા છે ને એટલે તજ્યો કરતી હોય.
હા, અરીસન દીધા છે એટલે બેન હુઈ રહ્યા છે. તો હવે આપણે હાલતું થવાનું છે, કેમ કે આજ પવન વધારે છે, એટલે જો જર્સી સ્વેટર ને એવું પહેરીને આપણે મસ્ત તૈયાર થઈ ગયા, માથે માથે બાંધી ને.
સારું છે ત્યાં મેં ચાઈ હું માર બાર વહી ગઈ માર છોડી રોવે છે.
આ જો અમારે બેન હાલતા છે, આવજો. અને આ બાજુ જો અમારે હિરલ બેન બેઠા છે. હવે અમે જાવી ને.
હા, આવજો તે બધાને રામ રામ કહેજો ને વેલા હેર સઠીમ બી આવજો.
હા, જો છઠ્ઠી નું આમંત્રણ મળી ગયું છે આપણને, એટલે હવે તમારે ભાણું રોવા માંડ્યા છે. તો હા હા, એને તો માસી થાય એટલે એને ઓછું લાગે છે ને. અમારે આ આવજો.
માસી ક્યાં
અમારા માનસુબેન શું કરે છે? એ તને ઘર સાંભળ્યું માનસુ? તો આપણે ગામથી વહી આવ્યા છે, ઘરે પહોંચી ગયા છે ને આ બાજુ શું હજી નીચે ઉતરવું એમ થતું નથી.
હા, હજી હેઠા નથી ઉતર્યા અને હવે ઠેલા બેલા લઈ લો હાલો, એટલે મારે જવું છે ખેતર.
આમ જો હજી તો ગાડી નીચે નથી ઉતર, હજી તો ખેતર જવું છે.
હવે કામ એ લાગવાનું હોય ને પછી નકર આખા ગામ મિત્ર કરવા. હાલ્યો તમારા ઠેલા પકડો હાલો.
હા તો
એક બે કલાક ગામ જવાનું, પંદર તો ઠેલા લઈ જાય.
પંદર ક્યાં બે જ ઠેલા છે. એ બેનના ઘરે ગયા તો નાખીને આવ્યું છે. આ એક જ ઠેલો મારો છે.
હાલ્યો, હા તમારો ઠેલો.
હા તો તમે કામે લાગો ને અમારે તો માનસીબેન અત્યારે રમવા માંડ્યા છે. ત્યાં તો રોવાનું શરૂ હતું અને ત્યારે ઘરે આવીને તો કેવી રાડું નાખે છે.
મિત્રો, આપણે અત્યારે ખેતરમાં આવી ગયા છીએ અને આ એ જ ખેતર છે જ્યાં આપણે આખા ખેતરમાં રીંગણી હતી. તો રીંગણી કાઢીને આપણે બધી અત્યારે ઘઉં વાવી દીધા છે અને પાણી પણ પાઈ દીધું છે. કોરવાણ હાલતું હતું અને લાઇટ હવે વહી ગઈ છે અને સાંજ પડી ગઈ છે, દી આથમી ગયો છે. જો આ એ જ ખેતર છે જ્યાં આ ખૂણેથી તે હામા ખૂણા બધી રીંગણી બધી હતી. તો રીંગણી બધી કાઢીને આપણે વાવી દીધા છે ઘઉં. તો ઘઉંમાં કોરવાણ હાલતું હતું અને હવે વહી ગઈ છે લાઇટ, વહી ગઈ છે, સાંજ પડી ગઈ. અને જો સૂરજ દાદા પણ હાથમાં હાથમાં થઈ ગયા છે. અને આ ખૂણામાં આપણે હતી મરચી, આ ખૂણો રહ્યો એમાં ઘઉં વાવી દીધા છે. અને આજથી આ બધું પી ગયું છે અને આટલું બાકી રહ્યું છે હવે. તો આટલો ખૂણો બાકી છે. તો હવે આ બધું કાલે પાવાનું છે. જો કે આજ તો લાઇટ વહી ગઈ છે બધી અને અડધા ઘઉં પીધા છે, અડધા કોરવાનું બાકી છે. તો અડધું કોરવાનું આવતીકાલે આપણે કાઢશું. ચાલો આપણે ઘરે આવી ગયા છીએ અને આ બાજુ રસોઈ ચાલુ છે. તો શું બનાવે સમજો?
સક્કરિયાનું શાક.
સક્કરિયા જોયા પેલા કે પેલા
હા હું
બટેટા લાગે છે,
સક્કરિયા છે.
બટેટા છે,
આ ખાઈને દે,
બટેટા છે,
ખાવ તો ખરા.
ખવાય નહીં. કાસા બટેટા કે ભાડસ કોઈ ખાય?
જો છે સક્કરિયા, બટાટા કમ થોડે કઈ ખાવ, સક્કરિયા છે.
બટેટા બટેટા.
જો સક્કરિયાનું શાક બનાવવાનું છે આજે આપણે. મજા આવી જવાની. પછી પવન તો બહુ છે કા, ટાઈટ તો બહુ આવે છે.
હવે શિયાળો, શિયાળો કોને કહેવાય?
રોજ શિયાળો જ હોય પણ આ ટાઈટ વધારે છે. આમાં જો દી આથમી ગયો છે એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. તો બધા કોમેન્ટ કરીને જણાવજો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.